હેલો ગાઈસ, તમારું મારા બ્લોગમાં સ્વાગત છે. તમે કેમ છો? મજામાં જશો? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ઓલમોસ્ટ આપણું હવે બધું જ કામ થઈ ગયું છે, તો હવે આપણે મમ્મીના કારખાને જવાનું છે. તો ચાલો આપણે જઈએ. આપણે મમ્મીના કારખાને જઈશી. તો હવે આપણે ચાલો જોઈએ. જો વાડીમાં વાવેલું છે બધું ને કિશન રેસ્ટોરન્ટ છે, ગાર્ડન ને એવું છે. તો ચાલો હવે આપણે જઈએ. તો અમે જતા હતા ને મમ્મી કારખાને, તો રસ્તામાં ભેંસો ચાલી જાય છે. કેટલી બધી છે, વાહેથી આવે છે અને આગળ પણ છે. જો કેટલી છે. હે શું ઓલી તો જો ક્યાંથી આવે છે ને મારી ભેંસો છે. આમ આવી ગયું છે ને આપણું ખેત, આમ જો ખેતરમાં બધું વાવેલું છે ને આમ છે આપણું પેટ્રોલ પંપ આપણા ગામનું, આપણું તો નથી. હા, પેટ્રોલ પંપ. હા, આપણા મમ્મીનું કારખાનું આવી ગયું છે ને અહીંયા એક નાની કેબિન છે. આપણા મમ્મીનું કારખાનું આવી ગયું છે. તો ચાલો અંદર જઈએ. કારખાને આવી ગયા ને ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, મશીનમાંથી નીકળે છે. અને આવી રહી આપણી મમ્મી. વાહ, ત્યાં ખીચી બને છે. આ બને છે ખીચી, સ્ટીમરમાં બફાય છે.
જો આ ખીચી ફરે. તો અમારા લખનભાઈ ખીચી કહણવા માંડ્યા છે, બનાવે છે. આ અમારા સ્ટીમરમાં ખીચી બફાઈ છે અને અહીંયા ખીચી નીકળે છે. અમારા રાગીનભાઈ કાઢે છે અને રમેશભાઈ. આ પણ ચાલુ છે અને જો અત્યારે મશીન પણ ચાલુ છે. હવે બસ પૂરું થવાની તૈયારી છે.
આ છેલ્લો પટ્ટો છે અમારે. જો જેઠ બાપા ચા લઈને આવી ગયા છે, તો હાલો બધાય ચા પીવા. અને અમારું ઓલમોસ્ટ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, જોઈ લ્યો. તમારી નજર પડે ત્યાં પાપણ જ પાપણ છે.
માં ખાલી છે પગ.
ક્યાં ખાલી છે? એટલો ત્યાં પટ્ટા ના સમાય ને એટલા માટે, બીજું કઈ નથી.
ખાલી છે.
તો આજે
તો મારી મમ્મીનું તમને કારખાનું કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો,
હમ અને તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, કોમેન્ટમાં કહેજો, અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હમ તમને ઓર્ડર
ને આજે અમારા રામદેવભાઈ જો થોડાક નિમાણા થઈને બેસી ગયા છે. હેલો, મગન બાપાનો કાંટો નથી આવ્યો કા મગન બાપા?
ના, લઈએ જા.
કાંટો લઈ આવી દો. હાલો, અમારા પાપડનો સ્ટોક છે.
હવે.
બસ.
તો ઇન્ટરવેલ પડી ગયો છે અને ચા બિસ્કિટ નો નાસ્તો હાલે છે, તો હાલો નાસ્તો કરવા.
જે આપણા મમ્મી બેન બેસી ગયા છે, હમણાં બધું પૂરું થઈ જાય બે મિનિટમાં.
આજ થોડોક તડકો ફૂલ છે એટલે અમારા પાપડ પાકી ગયા છે જલ્દીમાં તૈયાર.
મમ્મી અને બધાય પાપડ ઉખેડવા માંડ્યા છે. છો આપણી મમ્મી મારે જો બિચારીને તડકા ઉપાડવા પડે છે.
હજી તો અત્યારનો તડકો કાંઈ ના આવે, બપોરનો છે જાજો.
હે હા, આપણા દા પેકિંગ કરવા માંડ્યા છે. આટલા પેકિંગ થઈ ગયા છે અને કરે છે અને માથે ઉપાડી ઉપાડીને અહીંયા આવે અને પછી પેકિંગ થાય.
છે.
હવે આપણે કારખાનેથી આવી ગયા છીએ, કેમ કે ફૂલ તડકો હવે થવા માંડ્યો છે ધીરે ધીરે, એટલે તડકાનું અહીંયા નથી રહેવું. આપણા મગ ને બફાઈ ગયા છે, જો આપણા મગ બફાઈ ગયા છે. હવે આપણા ભાત ચડે છે, હવે એ બધું આપણે કરવા મૂકી દીધું છે. મગ તો બફાઈ ગયા અને અમારા કૃષ્ણાબેન જોઈ રહ્યા. કિશોર મારા અમારા કૃષ્ણાબેનને છે ને મારા વગર તો જરાય ના હાલે, એ મારા વગર હાલે જ નહીં. એટલે સવારે તો મારે હું જ્યાં બેઠી હોય ત્યાં જ બેઠી, એટલે એને મારા વગર ના હાલે. તો અહીંયા હવે તડકો થઈ ગયો, તો હવે ગ્રાઉન્ડને એવું ભરવાનું હતું, તો પેકિંગ થતા હતા. હવે તો આપણે કંઈ કામ નહોતું. અમદાવાદથી આપણા નાના આવ્યા હતા, એ ડાયરેક્ટ પરિક્રમ કરવા વયા ગયા હતા અને હવે આવી ગયા છે. કેવી ગઈ પરિક્રમ?
પરિક્રમા હારી ગઈ.
મજા આવી એમાં?
હા, મજા આવી.
હમ હમ પછી
ભવનાથથી હાલતા થયા રાતે સીધા ઝીણા બાવાના મઢીએ, ત્યાં રાત રોકાણ.
હા, પછી હા હમ પછી
હા, પછી ત્યાંથી રાતે પાછા ચાલુ થયા, સીધા માર્ગે.
હા હમ પછી
પછી ત્યાંથી સીધા રાત રોકાય, સીધા હાલતા થયા, સીધા આપણે ભવનાથ.
હમ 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 એટલી વારમાં પરિક્રમ પૂરી.
હા, ત્રણ ઘોડી આવી.
હા, સારું.
અને.
મમ્મી હવે રસોઈ કરવા વર્ગી ગયા છે કા મમ્મી?
હા હો,
કેમ કે નાનાને જમવાનું દેવું પડે ને, તો આપણે જો આપણે જમવાનું એ જમવા બેસી ગયા છે. સેવ ટમેટાનું શાક ને ભાખરી, ડુંગળી, ગોળ ને અમારા કૃષ્ણાબેન જો અહીંયા બેસી જ ગયા છે. ક્યાં કૃષ્ણાબેન? ક્યાં મમ્મી? આજનો દી કયો ગયો?
આજ નદી ને સવારમાં બે ઘાણવા ખરાબ આવે અને બપોર પછીના બે, એટલે બે લોટ એવા ખીચીને આવે છે ને તે આખા દિવસમાં જે મસ્તી કરી હોય ને પેલા સવારમાં થોડુંક મૂડ ડાઉન કરી નાખે અને પછી પાછું ઘરે આવવાનું થાય ને ત્યારે મૂડ ડાઉન થઈ જાય, થકાવી દે છે.
હમ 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 હા, હં
આ કારણ કે આ વાતાવરણ બે જ ભેળસેળ હાલે છે ને, એટલે થોડીક ગરમી અને હજી ઠંડી કઈ બેઠી નથી એ બધી એટલા.
હા હા હમ કેટલા પાપડ નીકળાય છે?
આજે અમે તેર ઘાણવા કર્યા, મીન્સ કે વીસ, એક મણનો એક ઘાણવો, એટલે એવા તેર ઘાણવા કાઢ્યા અમે.
હમ હમ બરાબર. હમ પછી
કાંઈ નહીં, બસ કાલે હવે ચાર દિવસની રજા છે.
હમ તો તો મજા પડી ગઈ ને?
હા, મજા પડી ગઈ. મજા એટલે એમાં એવું છે કે મેરેજમાં જવાનું છે એટલા માટે આપણે રજા છે,
હમ હા.
અને થોડુંક વાડીનું કામ છે એટલા માટે, ડુંગળીનું કપાસનું ને એનું કામ છે, માંડવી વીણવાની છે, તો બે ત્રણ દિવસ એમાંય થઈ જશે એટલા માટે.
હમ હા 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 હમ
બાકી તો હું પછી કારખાનું ચાલુ.
હમ પછી રેગ્યુલર ને.
હમ હજી અડધા કારીગર આવવાના બાકી છે, એ લોકો એનું ઘરનું કામ પતાવીને ડાંગરનું ને બધું પછી અહીંયા આવી જશે. પછી કઈ કારખાનું બંધ રહેશે નહીં આપણું, પછી તો કન્ટિન્યુ ચાલુ જ રહેશે.
હા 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 એમ અત્યારે માણસો ઘટે હે?
હા હો, અત્યારે થોડાક ઓછા છે અને હજી આપણે સિઝન ચાલુ થતી જાય છે. હવે આપણી સિઝન ચાલુ થઈ છે, હજી તો આપણે સ્ટાર્ટિંગ કર્યું છે થોડું થોડું,
હમ હમ સારું, બરાબર.
એટલા માટે. પછી તો અમારે હાવ ડેઈલીના, અત્યારે અમારે ડેઈલીના સો કિલો એવી રીતના જાય છે.
હમ બરાબર. સારું, તો ગાઈસ, આપણે હવે જમી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.